હનુમાન જયંતિના રોજ વસાણી પરિવારના યુવાન દ્વારા થયેલ અંગદાન ત્રણ લોકો માટે સંકટમોચન બન્યા. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ખાતે વસાણી પરિવારના યુવાનોના સંયુક્ત પ્રયાસોથી નવીનભાઈ વસાણીનું અંગદાન કરી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરવામાં આવ્યું. તારીખ 19 એપ્રિલ 2024ના રોજ સાંજે 6 વાગ્યા આસપાસ વસાણી પરિવારમાં વ્યારા સિવિલ હોસ્પિટલમાંથી અજાણ્યા નંબર પરથી ફોન આવેલ કે નવીનભાઈ વસાણીને હોસ્પિટલમાં 108 મારફતે ગંભીર રૂપે ઘવાયેલ હાલતમાં લાવવામાં આવેલ છે. જેમની જાણ થતા વિનંતી કરી હતી કે જો દર્દી ટ્રાન્સફર થઈ શકે એમ હોય તો તેઓને સુરત સ્થિત 108 મારફતે સુરત શિફ્ટ કરવામાં આવે. ત્યારબાદ 108 મારફતે તેઓને સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેમના વધુ સારવાર માટે તાત્કાલિક સુરતના વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં નવીનભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ સારવાર શરૂ કરી. 3 દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના ડોક્ટર હરીન મોદી, ડોક્ટર આયુષ ગોળકિયા, ડોક્ટર મિત્તલ કોઠારે તેમજ તેઓએ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશભાઈ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. બાદમાં પરિવારના દરેક સભ્યોએ અને સંસ્થાના સભ્યો સાથે નાનાભાઈ મુકેશભાઈએ પણ સમગ્ર વસાણી પરિવારને એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા પીપી માણિયા હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને ડોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી હૃદય, લીવર અને બંને હાથના અંગોનું દાન અન્ય ત્રણ લોકોને ફરી નવજીવન મળ્યું. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ દ્વારા હૃદય અને આઈકેડીઆરસી દ્વારા લીવર અને બંને હાથોનું દાન મુંબઈ ખાતે ગ્લોબલ હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું હતું. તમામ લવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે તે માટે ગુજરાત પોલીસ દ્વારા પીપી માણિયા હોસ્પિટલથી સુરત એરપોર્ટ માટે બે વિવિધ ગ્રીન કોરિડોર તથા પીપી માણિયા હોસ્પિટલથી અમદાવાદ સુધીનો 269 કિલોમીટરનો એક ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરી ભારે જહેમત ઉઠાવવામાં આવતા સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. Nikhil Mishra, GTV news, Surat.